એ મોર તારી હોનાની જાત, મોરલા તારી રૂપા.
કે રણ ચીતણ, કંકણ બંધન અને પુત્ર વધાયું આય, આ ત્રણેય ટાણા આનંદના, એમાં કોણ રંગ અને કોણ રાય. બાંભણીયા પરિવારના આંગણે જ્યારે જાડેરી જાન જોડીને સોલંકી પરિવાર અને ગુજરિયા પરિવાર આવેલું છે, ત્યારે કહેવાનો મતલબ એટલો કે દીકરાનો જ્યારે પ્રસંગ હોય કે દીકરીનો ઘરે જ્યારે પ્રસંગ હોય, ત્યારે એ મુકેશભાઈ અંબાણીના ઘરે હોય તો પણ ભલે અને ગામડામાં મજૂરી કરતા એક ખેડૂતના ઘરે હોય તો પણ ભલે, એની વ્યવસ્થામાં લાખો રૂપિયાનો ફેરફાર હોઈ શકે સાહેબ, પણ એના હરખમાં, એની જે હેલી છે, એનો જે આવકાર છે, એમાં એક રતિભરનો પણ ફેરફાર હોતો નથી.